કતારગામ પોલીસ મથકની હદમાં ગોટાલાવાડી ખાતે નેપાળી રત્ન કલાકાર યુવાની ગળું કાપી કરાયેલી ઘાતકી હત્યાનો ગણતરીના કલાકોમાં જ પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો છે અને કતારગામ પોલીસે હત્યારાને ઝડપી પાડ્યો છે. સુરતમાં ગુનાખોરી ડામવા પોલીસ મેદાને આવી ગઈ છે, ત્યારે કતારગામ ખાતે રહેતા એકવીસ વર્ષીય નેપાળી યુવાન સરોજ બહેરાની કતારગામ ગોતાલાવાડી ખાતે ગળું કાપી ઘાતકી હત્યા કરાઈ હતી. આ હત્યા મામલે મૃતકના પરિવારજનો દ્વારા મકાન માલિકના પુત્ર પર આક્ષેપો કરાયા હતા, જેને લઈને કતારગામ પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ હત્યાના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને હત્યા કરનાર મકાન માલિકના પુત્ર જ પ્રકાશ સોસા નીકળ્યો છે. જેથી પ્રકાશ સોસાની પોલીસે ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો હતો. તો હત્યા અંગે વધુ માહિતી એસીપી એલબી ઝાલાએ આપી હતી.
ગઈકાલે રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં કતારગામ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે. આ કામે હકીકત એ રીતેની છે કે આ કામના ફરિયાદીના શાળા સરોજ દીપક બોરા, કે જે રેલ રાહત કોલોની, ગોતાલાવાડી, કતારગામ ખાતે રહે છે, તેનું તેની બાજુમાં રહેતા પ્રકાશ મૂળજી સોસા નામના આરોપીએ તેની કપડાની બેગ પોતે બહારગામ જવાનો હોય લઈ જવા માટે તેના કપડાં ખાલી કરી લઈ ગયેલ, તે બેગ પાછી લેવા જતાં થયેલ બોલાચાલીમાં તેને ગળાના ભાગે ચપ્પુ મારી દઈ ગંભીર ઈજા પહોંચાડી તેનું મોત નિપજાવતા ઉપરોક્ત ફરિયાદ જાહેર થઈ જ છે. જે ફરિયાદ અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી કે ચૌધરી નાઓએ તપાસ હાથ ધરેલ છે અને પોલીસે ખૂબ જ મહેનત કરી ગણતરીના કલાકોમાં આરોપી પ્રકાશ સોસાને પકડી પાડેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે. આરોપી જે છે એનો કતારગામ પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ છે. શરીર સંબંધી ગુનામાં પણ અગાઉ પકડાયેલો છે, દારૂના ગુનામાં પણ પકડાયેલો છે અને થોડા સમય પહેલાં જ બે વાહન ચોરીના ગુનામાં પણ પકડાયેલ હતો અને છેલ્લા બે દિવસ પહેલાં જ એ જામીન મુક્ત થઈને આવેલ હતો અને ત્યાર પછી એણે આ ખૂનનો ગુનો આચરેલ છે.
હાલ તો ત્રણ વર્ષ પહેલા surat આવેલા નેપાળી યુવાની ઘાતકી હત્યા કરાતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. તો પોલીસે હત્યારાને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. Bureau report, G twenty news.